હેલો youyube ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? જો અત્યારે સવારના વાગી ગયા છે 6 અને આપણે જો અત્યારે તાપણું કર્યું, તમે જોઈ શકો છો. જો તાપણું કર્યું છે, 6 વાગ્યા છે. જો આપણા માલ ઢોર પણ બહાર નીકળી ગયા છે. જો નીકળી ગયા. આપણા ઢોર બહાર કાઢી નાખ્યા. તો એટલું અંધારું છે. જો મિત્રો, ફૂલ અંધારું છે. આ છે ખેડૂતની મોજ. ખેડૂતનું કામકાજનો સમય. આ બેટરી ચાલુ છે, તાપણું ચાલુ છે, આપણા માલઢોર છે. ચાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે ગામમાં, કારણ કે આપણે દૂધની ડેરી છે, માટે વહેલું જવું પડે. જો અમારા ગામનો રસ્તો, 6:30 વાગ્યા છે, જોઈ શકો 6:30 વાગ્યા. આપણે ટુ વ્હીલ લઈ દૂધ બૂધ લઈ અને ગામમાં ડેરીએ જવાનું છે. આપણે ઘરની ડેરી છે. જો આ રસ્તો જાય છે, આપણી માણકી ગાડી, જો માણકી ગાડી છે મિત્રો, લઈને જાય છે સવારે, જોઈ શકો છો. રસ્તો કકડધર છે. ચાલો તો પછી મળીએ. મિત્રો, આપણે બાજરો ઓકારવા માટે આવી ગયા, જોઈ શકો છો બાજરો. હા, બાજરો ઓકારવો મહા મુશ્કેલ છે મિત્રો, કારણ કે બપોરે ખાવાનો પણ ટાઈમ નથી રહેતો. એટલા બધી ચકલા આવે છે. શિયાળામાં બાજરો કરવો મુશ્કેલ થઈ જાય મિત્રો, બહુ મહેનત થાય, કારણ કે ચકલું સતત સતત આવતું રહે, કારણ કે ખાવાનું કારણ ક્યાંય મળે નહીં એટલા માટે. હા, જોઈ શકો છો, અહીં બાજુમાં રસ્તો છે. ચાલો તો મળીએ પછી.